तेरी झलक शर्फी श्रीवल्ली नैना मदक बर्फी, तेरी झलक शर्फी श्रीवल्ली बातें करे दो हर।
મેં સાલા ઝુકેગા નહીં.
પુષ્પા ભાઉ, તમે ચૂકશોની વાત સાચી છે, પણ પૈસાની તંગી થવા મળી છે.
હા,
હવે આપણે
એવું છે એમ ને?
પૈસાની તંગી થશે તો ચૂકવાના વારા આવશે પાછા.
તો પણ ઝૂકવું શું કેમ? લાકડ કાપીને શું કેમ ઝૂકો?
આપણે બાજુના એરિયા વાળા છે ને, અહીંયા આપણે દેશી બાવળના બે ભારા જોતા હતા.
હા, તો ડીલ કરી આવો તમે.
આ તો ડીલ કરી નાખું તાર હડો.
હલો તાર.
અને એના પછી એક મોટી ડીલ કરવી પડશે ને, પૈસા પાછા ખૂટવા મળ્યા છે હવે આપણી પાસે.
હા, તો બહારના વેપારી લોકોને બોલાવી લ્યો.
આ રોડો તાર બહારના વ્યક્તિઓ સાથે હું કોન્ટેક્ટ કરું તાર. હવે
ચાલો તાર લાકડ કાપવા. લા, પણ તું ચમ મારે જેમ ગભો સડાઈને ફરે છે?
પુષ્પા ભાઉ, તમને જોઈ જોઈને મારો ગભો ઊંચો થવા મળ્યો. હવે હું શું કરું? હવે હું નેસો કરી કરીને આવી રહ્યો છું.
લા, પણ ગભો ને રસ ને તું.
આમ કરું તો આમ થઈ જાય છે, આમ કરું તો આમ થઈ જાય છે.
ચલો તાર લાકડ કાપવા.
હવે તાર પુષ્પા ભાઉ,
હા,
થોડા જલ્દી ચાલો, શાંતિથી જોજો પાછા.
ખાડા બહુ છે ને જંગલમાં, ખાડા બહુ છે ભાઈ.
હમ ખાડા તો હોય ને, એરિયા આપણો છે એરિયો.
હા,
અલ્યા પુષ્પા ભાઉ આય લે, ચોઈસ લે. પુષ્પા ભાઉ ઉભા રહો, કણ આવશે બધા.
લો પુષ્પા ભાવ,
આપણે છે ને લાકડા કાપવાના છે, બરોબર છે?
લાકડાની મોટી ડીલ કરવાની છે આપણે,
કશો વાંધો નહીં.
એટલે આપણે દેશી લાકડા વધારવું છે.
પુષ્પા ભાવ, કેટલા લાકડા જોવે છે?
આ સોલાને પૂછ્યું જો.
આપણે બે મોણા અંગાત ડીલ કરી છે, બે પારા દેશી લાકડા જોશે.
હા, બે ભારીઓ.
હા, સેટ થઈ જાય ને?
કશો વાંધો નહીં. હો થઈ જાય.
કાલ પોસ વાગ્યા તો જોશે પાછો.
હો, પાંચ વાગ્યા પેલા મળી જાય તમારે, ચાર વાગ્યા હતી તો.
અને એના પછી એક મોટી બધી ડીલ કરવાની છે બે ટન લાકડાની.
હા, ઈ ક્યાં ઈ ક્યારે?
એ તો હું બે ત્રણ દાડા કહું છું તમને, પણ બાવળી આપણે દેશી બાવળી ગોતીને રાખજો થોડા વધારે.
કશો વાંધો નહીં.
ચાલે ને?
પુષ્પા
ગોતીને રાખજો. આપણે ડીલ હવે હમણાં જ કરવાની છે.
તરત જ?
ના ના, બે ત્રણ દાડામાં જ કરવાની છે, પણ લાકડા આપણે ગોતીને રાખશું, દેશી લાકડા.
કશો વાંધો નહીં.
માણસને કહી દે તું કાપી કાપીને રાખો તૈયાર. દારી ખટારા ભરવા બોલાવો.
પુષ્પ પુષ્પા ભાઉ,
બોલો.
એટલે એ મારી ખોટી પ્રેમ મારે છે ભાઈ.
પુષ્પા ભાવ, હવે મેં તમને શું કહેવું, મારે તમને જોઈને હવે કભા આમ થઈ છે, આમ કરું તો આમ થઈ જાય છે, આમ કરું તો આમ થઈ જાય છે, શું કરવાના?
હા, વેમ ના થવા જોઈએ.
તો શું કરું હું તો હવે?
આ પુષ્પાની વેમ છે, સાલા ઝુકેગા નહીં સાલા.
વાત હાચી.
ભાઈ, આ ફેર નવો જંગલમાં માલ નીકળ્યો છે,
હા બોલો, કેવો માલ નવો આવ્યો?
હળો તમને બતાવી દઉં.
નવો માલ આવ્યો છે તો ભાવ જોવા જવું પડશે આપણે, માલ નવો આવ્યો છે કે?
ઉવે
તો ચાલો જોવા માટે.
હા ચલો જોતા આવીએ.
ચાલો અહીં કણ આવો.
ભાવ જોઈને જોઈને ચાલજો ભાવ. આ તો દેશી બાવળ છે.
ભાવ ભાવ સીધા મળી જાય ને એમ.
હા
સાલા ઝુકેગા નહીં સાલા, વાંકા નહીં વળેગા.
પુષ્પા ભાવ જોઈને અડધું પાછા.
હા,
પુષ્પા ભાવ આવી ગયો આપણો માલ.
હા.
પુષ્પા ભાવ આ રહ્યો માલ.
અરે સોલે ભાઈ, હા માલ જોઈ લો તમે, ડીલ કરી નાખો.
હા ક્વોલિટી તો ભાવ સારી જ છે, પણ થોડા દેશી બાવળના પૈસા આપણે વધારે લેવા પડશે. ક્વોલિટી એટલે ફેર નવી આવી છે પાછી,
હા, ક્વોલિટી સારી છે, હાઈ ફાઈ છે હો.
કોનાથી વધારે પડ્યો છે માલ?
ઉવે પુષ્પા ભાવ આ નેચે પડ્યો.
હા,
ભાવ હેડો
ચોલય આ રહ્યો.
પુષ્પા ભાવ જોઈ લો,
માલ તો સારો છે હો,
આર્યો માલ.
વેરાયટી સારી છે પણ અને કિંમત બહુ આવશે પણ હો ભાઈ.
કિંમત તો હું મારી રીતે સેટ કરું છું, પણ આપણે ડીલરો ગોતવાના છે એલા ફેર.
હા, તો ડીલરો પણ બહાર ના ગોતી લો.
હા હું વિદેશ અંગત કોન્ટેક્ટ કરું.
કેનેડાથી કોન્ટેક આવ્યા તો કઈ શું કર્યું એનું?
કેનેડાથી કોન્ટેક્ટ આવ્યો તો મેં કીધું ક્વોલિટી સારી હોય તો ફોન કરું છું.
હા,
ક્વોલિટી સારી હે હું ફોન કરું. ચલો એમની સાથે મીટિંગ કરવાનું ગોઠવું છું.
તો ચલો ફોન કરીને વાત કરી લો અને ક્વોલિટી પણ સારી છે બતાવી દેવાની.
હા તો ઘરે જઈને હા ક્વોલિટી હા એક સેમ્પલ મૂકી દઉં એક પણ.
સેમ્પલ મોકલી દો એમને. હા સારું.
હા ચાલો ચલો,
ઓ પુષ્પા ભાવ, કેવો લાગ્યો માલ?
હા, માલ તો સારો લાગે છે હો, વેરાયટી
સારો છે ને?
વેરાયટી સારી છે.
સારી છે પણ કિંમતી માલ છે લાગે છે એવું કોને.
કિંમતી માલ છે. ઓના પાછળ
આ તો દેશી બાવો લાગે, બહુ સારો માલ.
ઓના પાછળ તો પોલીસની હેરાફેરી ચાલુ છે.
અરે પોલીસને તમે પોકી વળે છે યાર, તું ચિંતા ના કર. પુષ્પા રાજ છે સાલા, ઝુકેગા નહીં.
પુષ્પા ભાઉ એ
ઓહો, લ્યા તારી આ તો લ્યા ભાવ આયા છે લ્યા.
હા,
એટલે તું કેમ ગમે તો આવતો લ્યા?
એટલે પણ પૈસા ઓછા આલો પછી ચોથી કોમે આવું હું.
કેને પૈસા ઓછા આલ્યા?
તી
અરે આ હિસાબ મજૂરી તમે પૂરી આપું છું યાર. આ સોલે તું
લે ભાવ પૈસા તો ખાલી કેટલા રૂપિયા આલે ખબર? બસો રૂપિયા આલે છે, આવું ના હોય યાર.
સોલે હું તને પાંચસો રૂપિયા આલું છું એક મજૂરના.
પુષ્પા ભાવ દાડે માં જરૂર પડી ગઈ હતી આ, એટલે કપડા બપડા હોય ને પૈસા
હા, હા, તેમાં તો તું કાં કરે આ પુષ્પાને લુંગી પહેરવા છે, તારે યાર તું ઇન બિન મારીને આવી ગયો છે.
તો હું એમ કહું છું, તારા પુષ્પા ભાવ બચારા લુંગી પહેરીને ફરે છે અને તું સટિંગ બટિંગ કરીને ફરે, આવું થોડી ચાલતું છે?
પુષ્પા ભાવ તો થોડા
તો લ્યા,
તમારે રહ્યો ને કોણ હંગાસ રાખવાનો હતો, માર જેવા રાખવાનો હતો.
ખાઈ ગયો તો.
અરે સોલે મને રાખો હતો આની જગ્યાએ.
તો યાર તો યાર હવે એનું કોઈક કરવું પડશે મારે.
અલ્યા
કાં સોલે છેતરી ગયો છે માણસને, કોને મજૂરને.
તને લ્યા
તો આ તો સોલે રહ્યો ને એ બધા સોલી જ નાખે છે. કોણ તમે પૈસા લો એમ કરીએ.
હા, જેવું નામ છે એવું કામ તું સોલે કરે છે કોને.
વેરાયટી કંપનીમાં આ તો થોડા પહેરી
અને તમે શેના માટે આવ્યા હતા?
અમે આ લાકડાની ડીલ કરવા આવ્યા હતા, બરોબર છે?
આવતા ને.
હા
માલ સારો છે, લાકડા વેરાયટી સારી છે, પસંદ આવી ગઈ છે.
હા,
બાર માલને મોકલવો છે.
વાત તો જોરદાર લાકડું આવે છે, ધોળું લાકડું છે આ તો.
આ લાકડું ધોવું છે, સારો માલ દેશી બાવો છે કોણ.
પુષ્પા ભાવ, આ માલ છે બહુ કિંમતી, થોડોક પગાર અમારો વધાર કરો.
હા હા, પગાર તો તમે હાજરીને પાંચસો રૂપિયા આપો રોજની યાર.
સાતસો રૂપિયા કઈ નાખો પુષ્પા ભાવ એના.
પાંચસો રૂપિયા.
એ પુષ્પા ભાવ, મારું લાકડું જોરદાર આવી છે લ્યા.
હા, આ લાકડું એકદમ વ્હાઈટ છે, બરોબર છે?
વે
અને પૈસા બહુ વિદેશમાં સારા આવશે સારું.
વિદેશમાં ને?
ભાવ આનો ફોટો લઈ લો લાવો એટલે હું કેનેડા અંગાત ડાયરેક્ટ મીટિંગ કરું.
ના ના ભાવ, ફોટો આના ફોનમાં નહીં પાડો.
હા
આ તો ફોનમાં ફોટો તો પાડવો પડશે, મારા ફોનમાં પાડી નાખો, કારણ કે ડીલ આપણે એક જણા આપણે કોન્ટેક્ટ છે ખતરનાક, એ તો પણ આઘું છે પાછું, શ્રીલંકા છે, શ્રીલંકા.
સારું. હા, ક્યાં છે? હા, શ્રીલંકા કરજો, ડીલ કરી દઈએ.
હા, ડીલ કરી નાખો, ફોટો તો પાડવો જ પડશે કોણ મારે, કે આપણે દેશી બાવળનું ધોળું લાકડું આવ્યું છે કીધું, તો ફોટો મને પાડવા જરૂર નહીં.
હા, તો સારો ફોટો લઈને એક બે ત્રણ મોકલી દો. સારું તો. હા,
પુષ્પા ભાવ તમે ભૂલી ના જતા પાછા. જુઓ તમારી પૈસાની પૂરી મિત કરાયેલી છે પાછી.
અરે અરે સોલે, તને હું નહીં ભૂલું.
હા પાછો
અને ફોટામાં પાછું કેવું જોરદાર લાગે છે જો છે ને, પૈસા પાછા જોરદાર લાગે મારે, પૈસા જોરદાર આવશે પાછા.
હા, જોરદાર એક નંબર માલ લાગે છે હો. હાલો તો હવે આપણે
અરે રે ને શું કરશે આપણે? કરોડોમાં કરશે, કરોડોમાં ડીલ કરવી પડશે, આ લાખમાં ના મેળ આવે.
કરો ડબલ કરો ડબલ ડીલ કરી દો.
એક ભાડાના દોઢ કરોડ પુષ્પા ભાવ.
લાખ બાખમાં ના મેળાવે
એ તારે યાર તું હવે ને પુષ્પા ભાવ, હું તો એમ કહું ને ગમે તેમ કરીને તને હટાવવો પડશે,
તો હટાવી દઈએ.
હે
પાછા ખરો કાઢી નાખવાનો, બરોબર છે?
એમ જ કરવું પડશે, કારણ કે તમારે રહી રહી અરે તો તો હું એમ કહું છું, જો તમારે હું આવ્યો ને તાનો એ જોઉં છું ક્યારે તમારે ગોળ ગભો છે મૂંઝો કરીને ફરેલો છે.
એ મારો શીખી ગયો છે ભાઈ. તમે જો આ પુષ્પાને સાલા ઝુકેગા નહીં તો ચંપલ પહેરવા છે અને આને બૂટ પહેરવા છે.
હા, અને હું એમ કહું આ બૂટ પહેરી ના તસમો ના જોજો, આ સટિંગ કરીને ફરી તું જો, અને આ પુષ્પા ભાવ એ લુંગી પહેરી નહીં ફરતા?
તો આ લુંગી ડાન્સ છે પુષ્પાને તો જી.
પુષ્પા ભાવ તો યાર શોખ છે આવો લુંગી પહેરવાનો.
લુંગીનો શોખ નહીં, એ તો ખાલી એવું લાગે છે એમ.
આ લુંગી પહેરીને પુષ્પાને પુંગી બજાવીએ તમારે
ઉએ તમે તો હોમાં મારે એવું કહેવાય ના, પણ પુષ્પા ભાવની તમે પૂંગી બજાવો છો, સાચી વાત છે.
ના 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 પુષ્પા ભાવ, ના ના ભાવ.
તો અને હું હવે સોલાની પુંગી બજાવી ગયો હવે,
સોલેની તો આમ સોલવા તો પડશે જ એને.
બરોબર ને? સોલી નાખું એને હું હવે.
ઉએ
સાલા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ભાવ
અને તમે શેના માટે આવ્યા હતા ભુવા ભાવ?
હા,
સોલે લાગતા તો એવા દો પાછા.
લાગે છે એવા ને.
હે એ પુષ્પા ભાવ, તમે શેના માટે આવ્યા હતા?
અમે આ લાકડ જોવા માટે આવ્યા હતા.
એવું
હા, તો નક્કી કરી દો અને વિદેશમાં ડીલ કરી નાખો પૈસા.
હમ
કેનેડા ડીલ કરવાની છે પુષ્પા ભાવ પાસે, હું આજ વાત કરી નાખું છું.
તો તારી રીતે ડીલ કરી દે.
એ તો ડીલ હવે તારે નહીં કરે, તું તો કેનેડા રાખજી, પણ પુષ્પા ભાવ હું આ સાંભળે ને એ ડીલ કરી નાખ.
અને આ મારો સાંભો સાંભો ડીલ કરી છે અને સોલેને ડીલ કરવા મતલબ કેનેડાની,
કેનેડા આપણી ડીલ પાકી જ છે.
એ કેનેડા ભલે જાતો.
બરોબર છે.
હા
અને તમે બે જણા, હું આ કોમ સોંપું છું, બરોબર છે?
હા,
તમારે વિચારીને કરવાનું, તમારા હું વિશ્વાસે કોમ આપું છું.
એ તો વાત સાચી છે.
પુષ્પા ભાવ ઓન હવે તમારો લેફ્ટ હેન્ડ બનાવી નાખો ને હું રાઈટ હેન્ડ છું તમારો.
હા, કોઈ વાંધો નહીં, કોઈ બાત નહીં.
ના પણ પુષ્પા ભાવ,
એ ભાઈ દો, પુષ્પા ભાવની ઇજ્જત કરો.
મારે એક વાત કહેવી છે પુષ્પા ભાવ, તમે તમે તો આ તમે તો લાકડ કાપી કાપી અને આ કફોઈ વાળે પરો, બીજું કશું નહીં.
બોલો. હા
પેલું આ શું આપણે એકદમ લાકડું પડી ખબર છે ને, ઓમ બાતા નસુબાનું આમ લાકડું પડ્યું, તારનું આમ ન્યાસો થઈ ગયું, તારનું એમ થઈ ગયું છે.
હા, સાંભામાં પડ્યું તો ગભો બેસી ગયો છે આમ.
એટલે કભો આગળ પથ્થર ફાડી નાખ્યું.
હા,
અને તું ખોટો પુષ્પા ભાવનું પેલું ના
બરાબર. તો મારી ખોટી વેમ નકલ કરી મત, વેમ બેમ ના મારી
ઓય નકલ મત કર,
ના
મારી.
ટાળા કાઢે પુષ્પા ભાવ ના તું.
સંભો સંભવ હું યાર એની કોપી નહીં કરતો યાર, મારે અહીંયા જેવી થોડી આદત રહી ગઈ છે.
હા
ઓમ કરું તો આમ થઈ જાય છે, ઓમ કરું તો આમ થઈ જાય છે. શું કરે તો પણ આ યાર હું
પણ અમારે જેમ કમ્પ્લીટ નહીં રહેતો, અમારે બે કભા કમ્પ્લીટ નહીં રહેતા.
તો પુષ્પરાજની ઇજ્જત કર થોડી,
ત્યારનો એમની સાથે રહું છું.
ઓય અરે રે ને તમારા ટાળા કાઢે, બીજું કશું નહીં.
અદબમાં ભરે થોડોક તું. બાકી મારો એવું લાગે મને કોને
ટાળા કાઢે છે. અને જો તો ચશ્મા ચશ્મા પહેરી છે.
પુષ્પા ભાવ
ચશ્મા બસમાં ઉતારી જાય.
તમારે તો થોડો સારા લાગે છે, તમારે તો એવો લાગે છે. આ જો કે તમારથી ટોપ કિનર પહેરીને ફરે છે આવું હોય.
પુષ્પા ભાવ
આ પેન્ટ મને આ લુંગી પહેરાઈ છે અને સાંભે સોલે બોલ,
ઉએ
આ તો હું ઝારખંડ ગયો તો અહીંયાથી લઈને આવ્યો છું. પુષ્પા ભાવ માલ આલવા ગયો તો સો રૂપિયાનો.
તો મારા માટે ન લેતા આવે સો રૂપિયાના ચશ્મા.
ઉએ
હા
ચાલો તો હવે આપણે નીકળશું.
અને એક વાત કેવી હતી મારે મારે ને થોડા પૈસા જોતા હતા,
બોલો, કહી દો. પૈસા તમને ઓફિસમાં મળી જાય પુષ્પાની.
ઓફિસમાં મળી જાય?
હા,
પણ ઓફિસે મુચાર દઉં અત્યારે.
તો હવે એના માટે શું કરવું પડશે?
ફોન પે છે તારી પાસે?
ફોન પે છે ને હવે મારા જોડે.
તો સોલે, એ સોલે,
હા
બોલો ભાવ,
હા, હમણાં મારે તું ફોન પે કરી દે સાંભાનામાં.
કેટલા ભા સાંભા કેટલા નાખા પૈસા બોલ.
મારો ફોન પે માં નાખી નાખો ને પચીસ હજાર જોતા છે ભાવ પુષ્પા ભાવ.
નાખી દે, નાખી દે, મારો રાઈટ રાઈટ હેન્ડ છે.
ભાવ ત્રીસ હજાર નાખી નાખું રા.
હા, ત્રીસ હજાર નાખી દે.
હા ત્રીસ હજાર નાખી ચાલો.
મારો નવો માણસ છે આજથી, રાઈટ હેન્ડ સાંભો.
વે વે અને પુષ્પા ભાવ કાલથી આપણે કોમે શરૂ થઈ જાય, કારણ કે આજ મારે થોડું કોમ હતું ને એટલે મારે મહેમાન આવ્યા હતા ઘરે એટલે.
હા હા, તો કોઈ વાંધો નહીં, સારું.
હો
ભાઉ મને ઉશીના થોડાક પૈસા આલો, મારા છોકરાને સંડલ આવે છે.
હા, સંડે લાવે તારે એમ ને?
ઉવે
તો સોલે, હમણાં અમારે તું પાંચ હજાર રૂપિયા ફોન પે કરી દે.
હા હા કરી નાખું પુષ્પા ભાવ.
પણ એ ફોન પે વાપરે કે નહીં વાપરતા ખબર નહીં કોઈ, એવું છે?
ઉવે ફોન પે વાપરું હું. અરે ફોન
હવે જો અલગ અલગ ના માગતા પાછા જોતા જ પુષ્પા ભાવ પૂછી લેજો પાછા.
એટલે દોરી લેવા.
તારે પાંચ હજાર જોઈશે એમ ને?
તારે લે.
પુષ્પા ભાવ, મારે જોતા છે કપડા લેવા.
તારે પાંચ હજાર જોઈશે એમ ને?
હા.
તો ઓલા બધાના લોકોના મેં તું કરી દે પાંચ પાંચ હજાર રૂપિયા.
એ
પાંચ પાંચ હજાર રૂપિયા કરજે રા આ ત્રણ મય.
સમી મોય પંદર હજાર કરું પર હશે. સમી આવી જતી પોચ પોચ હજાર હોય.
કશો હતો નહીં.
આ સામીન મોય કેટલા કરે? પાંચ હજાર.
ના, પંદર હજાર કરી નાખું, પોચ પોચ હજાર આવી જજો હોય.
પંદર. કશો હતો નહીં, હું બેંકમાં જઈને તમને ઉપાડીને આલી દઈશ.
હા, રેડ, તમે ત્રણ જણા ઉપાડી લઈ લેજો.
ચલો તો હવે તમે કામકાજ ચાલુ કરી નાખો લાકડો કાપવાનું.
કશો હતો નહીં.
થઈ જાઓ.
પણ પુષ્પા ભાવ, અમારી જોડે કાળિયો ભાગી ગયો છે.
હા, ગાડીઓ ભાગેલ તો આ લે ગાડીઓ.
કશો
સાલા પુષ્પરાજ ઝુકેગા નહીં.
રેડી.
અલ્યા પુષ્પા ભાવનો માણસ યાર કોઈ કમી ના થઈ જોવે.
હા
અને પોલીસ બોલીસ બીક ના રાખતા પાછા.
ના ના,
હા, પોલીસ પોલીસ આવે તો પુષ્પરાજ પાસે તું મોકલી દેજે.
કશો હતો નહીં, કશો હતો
સાલા ઝુકેગા નહીં.
હા, જો ખાલી આપણે પુષ્પા ભાવ નો ડાબો ગભો, જ્યાં ગભો ઊંચો હોય ને એ ગભો આપણે ઊંચો, તો
નહીં પુષ્પા ભાવ.
ઊંચો ઊંચો.
આપણે પુષ્પા ભાવ આપણે હંગા છે ભાવ.
હા, મારો ગભો, આ મારો ગભો ઊંચો ઊંચો તમે રાખજો હો છે સુધી.
આ પુષ્પા ભાવના ચેલા છે.
આરે રે ગભો ઊંચો જ રહે, આરે રે ને એ વધારે ઓમ નહીં થઈ જાય.
અને પોલીસ બોલીસ પોલીસ બોલીસ થી બીવાતા ના પાછા. કોમ જારી રાખજો. પોલીસ બોલીસ આવે ને તો પુષ્પા ભાવની ઓફિસે મૂકી દેજો.
કશો વાંધો નહીં.
આખી ઓફિસ કરી દી છે એમની.
ચલો તાર, હા,
સારું, હવે કોમ શરૂ કરો.
હા, રોડ તો હું હવે તા પેલે જવાનું હતું તો હું જાતા હું
કામ ચાલુ કરી નાખો. હા, જાતા.
ચલો આપણે કામે લાગી ગઈએ.
પુષ્પા ભાવ જોઈને ચડજો પાછા. એક તો તમારો કોડિયો જતો રહ્યો છે, તમારો ટેકો.
એ સાચી વાત છે હો.
ચલો આપણે લાકડા કાપીએ.
ચલો આપણે બે માં જઈએ હવે.
હા પુષ્પા ભાવ હડો તાર.
ચલો તાર.
પુષ્પા ભાવ આપણે ઓછીને જતા રહીએ ને ઓછીને આપણે ડાયરેક્ટ હુરા.
હા, સીધા તો હવે દેશી બાવાના કોટા નહીં વાગે આપણને.
હવ આ સોલે બધા સોલી નાખશે, ટેન્શન ના કરો.
તો ચાલ તાર.
હડો તાર આગળ હડો તમે ભાવ. પુષ્પા ભાવ તમે ટેન્શન ના કરશો, તમને સોલી નાખો. પુષ્પા ભાવ જોતું સોલાઈ ના જતા પાછા. આ છેડે સોલે આવેરો છે પાછો.
તો મને શું વાંધો છે, તું સોલે આવતો હોય તો
તમને આ કોટાના સોલી નાખી. આઈ ગયા આપણી આપણા ડેમે આવી ગયા છીએ. હવે હું પેલા બે ભારિયા વાળા બોલાવી નાખું ભાવ.
તો બોલાવી લ્યો.
આ તો ફોન કરું હું હવે.
હા, તો ફોન કરી.
હા હલો ભાવ, ડીલ કરી નાખી જાય તો રડો હવે અમારા ડેમે.
હા, ડેમે આવજો તમે તાર. હવ થઈ ગઈ બે ભારી તૈયાર તમારી. પૈસા રોકડા પાછા. એ હારું, ડેમે આવી જજો મારા. એ હા ભાઉ, ડીલ ફાઇનલ થઈ ગઈ છે તાર.
હા, એમ ને તો બોલાવી લ્યો માણસોને.
હવ હા, રોડ તાર એ આવી રહ્યા છે. હાલ બેહો.
આ મારો બનાસકોઠો આ.